તો મિત્રો, સ્વાગત કરું છું એક ફરીથી નવા વિડીયોમાં. તો આજે હું મામાના ઘરે બાજુ આવે તો હું જાણું કે આ નહેરમાં નાહવા જામ, તો નહેરમાં જવાનો છે નાહવા. તો આ તમે નહેર જોઈ શકો છો. તો હું નહેરમાં નાહવા જવાનો છું મિત્રો. અંદર નાહતા જો તરતા તો આપણને આવડતું છે, નાહતા હો આવડતું છે, તો અંદર નાહવા જઈ રહ્યો છું અંદર. તો નાહવા જામ ને તો બહુ મજા આવશે. તો કપડાં બપડા ઉતરવા પડશે અને અંદર નાહવા જવું પડશે મારે. તો તમે જોઈ શકો છો. હાય, ચાલ નાહવા. હે, નાહી લીધું? તો હું ત્યાં નાહવા જવાનો છું. તો બધા પોયરા નાહતા છે ત્યાં, તો હું પણ ત્યાં નાહવા જવાનો છું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો, હું ત્યાં નાહવા જવાનો છું. તો ચાલો ત્યાં જઈને મળું તમને, અંદર નાહવા જઈશું. ચાલો કપડાં કાઢી નાખું પહેલાં તો. તો મિત્રો, હું પેલી સાઈડ જઈ રહ્યો છું. આ તમે જોઈ શકો છો નહેર છે, મોટી નહેર છે, આ તમે જોઈ શકો છો. અને હું હવે પેલી સાઈડ ત્યાંથી કુદાય ને, પથ્થર તો નથી ને, વાગે નહીં ને? તો ચાલો આપણે ત્યાં જવાના. જો તો મિત્રો, હું ત્યાં જઈ રહ્યો છું, ત્યાંથી નાહવા જવાનો હવે, ત્યાંથી કુડા અંદર સીધા પાણીમાં. તો ચાલો હું પેલી સાઈડ જોયો, તો તમે વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો, તમને મજા આવશે જોવાની વિડીયો. હા જુઓ તમે, આવું કંઈ દેખાય છે, આ રીતના દેખાય છે મિત્રો. જુઓ તમે, હા જો આ બધા નાતા છે પોયરા. હા જો આ નહેર છે, આવી કઈ નહેર દેખાય છે મિત્રો, આ રીતના હે ને. તો મિત્રો, હું અંદર નાહવા જઈ રહ્યો છું, તમે વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો. આટલા કુડું તો કઈ વાગે નહીં ને? તો હા, આટલા કુડું કઈ થાય નહીં ને? આટલે કુડું
ઓ ડોડા હે.
તો મિત્રો, એ શું મિત્રો, આ હું નાહવા અંદર પડે છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, હું નાહવા આવું છું અંદર, એ મજા આવે છે. આ તમે જુઓ, અંદર જાય તો ખેંચી જાય એટલે વિડીયો ચાલુ છે ને. તો મિત્રો, આ જોઈ શકો છો અંદર અલગ છે. તો તમે જોઈ શકો છો, હું નાહવા પડે તો મજા આવે છે. પાણી એકદમ ચોખ્ખું આવે છે, પગ લાગી શકે છે અંદર. આ બાજુ આવો, આ બાજુ
ઓલા ઢોકળા હે.
દેખાય.
મોટા હે. આઈ ગાઈસ, મારા પોપલાનું કાટવા.
ચાલુ રાખજે, આ બાજુ કર.
એ ધારો ધારો ધારા.
તો મિત્રો, તમે જોઈ શકો છો, હું ત્યાં નાહવા ગયો તો મજા આવી. આ પાણી જુઓ, પાણી એકદમ ક્લીન, ચોખ્ખું પાણી આવે, ચોખ્ખું, એકદમ ચોખ્ખું.
અને જોઈ શકો છો કે
આ તમે જોઈ શકો છો, એ મજા આવે છે અહીંયા નાહવાની. આ જુઓ, આ પોયરાઓ બતાવો આ લોકો. આ જુઓ, હાલો, પગ લાગતી વચ્ચે. આ બાજુ, આ બાજુ પથ્થર છે, પથ્થરની બહુ બીક લાગતી છે. પથ્થર છે અહીંયા, એક પથ્થર વાગ્યો મને. આ જુઓ, તમે જોઈ શકો, આના કપટી મળવા જોઈએ. આ બાજુ લડે નહીં જાય છે. તો આ તમે જોઈ શકો છો, મને મજા આવતી છે નાહવાની. ચાલુ રાખજો.
મજા
હા, જો.
બંધ કર દો.
નહીં નહીં,
હે મેં કીધું
આ જો મિત્રો, આ બધા છે મારી હાથના, આ બધા નાતા છે.
હેલો ગાઈસ,
અમે નાહવાની મજા આવતી છે. તારું શું નામ?
સાહેબ
તારું હા, તારું શું નામ?
દેવ
તારું શું નામ?
માનવ.
માનવ. જો બધા અમે બધા નાહવા આવેલા છે, બહુ મજા આવતી છે અંદર નાહવા આવેલા છે. તો અમે આ તમે જોઈ શકો છો. હા, જો,
મહેન્દ્ર બાહુબલી.
આ જુઓ, આ બધા પોયરાઓ નાતા છે. આ તમે પાણી જોઈ શકો છો, મતલબ આ પાણી જુઓ, એકદમ ક્લીન. હા, જુઓ, મજા આવતી છે.
એ હેલો.
ભાઈ કરી દેવ તો મજા આવતી છે નહેરમાં નાહવાની અમને મિત્રો. અને હું મતલબ મામાના ઘેરે આવે તો આ નહેર છે. અમે પેલા અહીંયા નાનલા હતા ને તો અહીંયા નાહવા આવતા, બહુ મજા આવતી. અહીંયા નાહવા આવતા. પેલી બાજુથી આવતા, અહીંયા તો અહીં નહીં અવાય. ત્યાંથી આવ્યા ને અમે અંદર નહીં જવાય, ડૂબી જવાય, એટલે અમે બહારથી જ નાતા છે. અને અહીંયા પથ્થર છે આટલે કઈ, આ તમે જોઈ શકો છો. આ જુઓ, આ બધા નાતા છે પોયરાઓ નાનલા નાનલા. આ પાણી આવી રહ્યું છે આ બાજુ પાણી. આ જુઓ, એ દોસ્તાર, અહીંયા ફોન પકડી થોડોક એમ. આ જુઓ, આ જુઓ મિત્રો, હવે આને ફોન આપું, એમ પકડીએ, એમ એમ એમ, વચ્ચે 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 પકડ. હા, એમ પકડી. જો મિત્રો, હું નાહી રહ્યો છું.
મિત્રો,
એ આ જુઓ,
હેલો ગાઈસ, ગાઈસ.
આ જુઓ, આ મજા આવતી છે મિત્રો નાહવાની. આ જુઓ, બધા પોયરાઓ નાતા છે મારી હાથના.
આ જો અમે નાહી રહ્યા છે, બધું મજા આવતી છે નાહવાની, બહુ મજા આવે મિત્રો અહીંયા નાહવાની. અમને પાણી પણ ચોખ્ખું જો, આ મિત્રો આ જો એકદમ ચોખ્ખું પાણી, એકદમ ક્લીન.
પાણી
આ કેવા ડેમમાંથી પાણી આવે? ઉકાઈના ડેમમાંથી ને. આ ઉકાઈના ડેમમાંથી પાણી આવી રહ્યું છે અને ચોખ્ખું છે આ પાણી.
એ દેખ
તો તમે જોઈ શકો છો, મને અંદર ડૂબું જુઓ. 1 2 3.
આ તો જો 1 2 3.
મિત્રો બાય. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજા વિડીયોમાં મળીએ. બાય.